તમારું?
મારું નામ વિનોદ.
હા, શું બનાવ બન્યો હતો?
એમાં એ દુકાન આવીને ગારું બોલવા માંડ્યો હસમુખ ભીમા વાઘેલા.
હમ પછી
એટલે મેં કીધું ગારું અહીંયા ન બોલ. મારી ભત્રીજી દુકાને હતી નનકી, અને જેમ તેમ ગારું બોલવા માંડ્યા. એટલે મેં ગારું ન બોલ. તા વાહે એનો કાકો દોડીને આવ્યો. એનો કાકો આવ્યો, એનો ભાઈ આવ્યો, નનકો દોડીને આવ્યો. તો એને જલ રાખ્યો અને મને લાકડી માથામાં હણી ગયા.
કેટલી ઈજાઓ થયેલી તમને?
એ માથામાં અહીંયા ટુંબલીમાં, બીજે ક્યાંય નહીં, અહીંયા હણી ગયા.
હમ, બીજે ક્યાંય લાગુ પડો?
એટલે મને આવી ગયા ચક્કર, હું પડી ગયો અને એ વાંહે ભાગ્યો.
હમ પછી તમને હોસ્પિટલ લઈ આવેલા?
વાંહે હોસ્પિટલ લઈ ગયા, આરે લઈ આવ્યા મારા કાકોનો, મતલબ મારા ભાઈની, એટલે એ હોસ્પિટલ લઈ ગયા. હું એ જાણ કરી તો પોલીસવાળા કોઈ આવ્યા નહીં.
કેટલી કઈ તારીખ હોસ્પિટલ તમે આવેલા?
અઢાર
હજી પોલીસ પોલીસ કોઈ તમ
હજી સુધી કોઈ પોલીસવાળા કોઈ હજી સુધી નમણો નથી વાર્યો. અઢાર ઓગણીસ વીસ ત્રણ દી થયા, અહીંયા આવ્યા ત્રીજે દી, નમણો વાર્યો નથી.
કોઈ હજી કોઈ નિવેદન લેવા નથી આવ્યું?
ના, હજી કોઈ લેવા જ નથી આવ્યા.
હાલ શું તમે કહેવા માંગો?
અમારી ફરિયાદ.
હવે હવે એનું શું કરવાનું?
રાપર પોલીસ ફરિયાદ લેવા નથી આવેલી?
અને ફરિયાદ લેવા આવી જ નથી પોલીસ.
હમ. શું નામ તમારું?
મારું નામ રાજ રમેશભાઈ મસુરિયા.
આ શું બનાવ બનેલો હતો?
બનાવમાં સાહેબ એવું હતું કે આજે ઝઘડો થયો ને એના ત્રણ દિવસ પહેલાં અમારે રોડ બાબતે એક ઝઘડો થયો હતો. રોડ બાબતે ઝઘડો ઝઘડો થયો એટલે એમાં આપણે કીધેલું કે તમે લેવલ રોડ કરો, એમાં તમે લેવલ રોડ કરો. તો એ બાબતે પછી એ વઢવા ઉપર આવી ગયા હતા, પણ ત્યારે આપણે કીધું જવા જવા દે, આપણે તે દી જતું કર્યું એમ. તો પછી આજથી ત્રણ દિવસ પહેલાં ત્રણ દિવસ પહેલાં હસમુખ ભીમા વાઘેલા એની દુકાન ઉપર આવ્યો. હું દુકાન ઉપર હતો. દુકાન ઉપર આવીને ગારું બોલવા માંડ્યો. ગારું બોલવા માંડ્યો એટલે મારા કાકાએ કીધું કે તું ભાઈ અહીંયા ગારું ના બોલ, એવી રીતના કીધું. ત્યાં પોતે પાછો ઘરે જઈને લાકડી લઈને એના કાકા, એનો ભાઈ અને પોતે ત્રણ જણા આવ્યા. ત્રણ જણા આવીને પછી માથાકૂટ કરવા માંડ્યા. માથાકૂટ કરવા માંડ્યા એમાં પછી મારા કાકા વિનોદ પ્રભુરામ મસુરિયા એ અમને મુકાવા આવ્યા. મુકાવા આવ્યા એમાં પછી મહેશ ભીમા વાઘેલા, આંબાજીવન વાઘેલા એ બંને પકડી અને હસમુખ ભીમા વાઘેલાએ લાકડી મારી મારા કાકાને.
અહીંયા તમે ક્યારે આવેલા?